થરાદના લોકપ્રિય ધારાસભ્ય તથા એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીના ચેરમેન તથા ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના 55મા જન્મદિવસની ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી. આ પાવન પ્રસંગે થરાદ ખાતે થરાદની રેફરલ હોસ્પિટલ ખાતે મેગા આરોગ્યનું કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યો હતો. સાથે સાથે થરાદ માર્કેટ યાર્ડ ખાતે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં ખૂબ જ મોટી સંખ્યામાં રક્તદાતાઓ દ્વારા રક્તદાન કર્યું હતું. આ પાવન પ્રસંગે થરાદ વાવની અનેક શાળાઓમાં બાળકોને દાતાઓ દ્વારા જન્મદિવસ ભોજન પણ પીરસવામાં આવ્યો હતો. આ પ્રસંગે અમુક શાળાઓમાં બાળકોને ચોપડા વિતરણ પણ કરવામાં આવ્યું હતું તથા અમુક ગૌશાળાઓમાં ગૌમાતાઓને ગોળ ખવડાવીને પણ સાહેબશ્રીના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે સાહેબશ્રીના આરોગ્યમય જીવન માટે થરાદના કેટલાય શિવ મંદિરોમાં ભૂદેવો દ્વારા થરાદ જાગેશ્વર મંદિર ખાતે શિવ પૂજા, લઘુરુદ્ર પ્રયોગ તથા યજ્ઞ અનુષ્ઠાન તથા શિવ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે થરાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા સંગઠનમાં આનંદ અને ઉત્સવનું વાતાવરણ જોવા મળ્યું હતું. Bureau chief.
થરાદના લોકસેવક, ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના આજે જન્મદિવસ નિમિત્તે થરાદ શહેરની અંદર વિવિધ અનેક પ્રકારના સેવાકીય કાર્યો માટેની કાર્યવિધિ થઈ રહી છે. એના ભાગરૂપે અત્યારે આપણે અહીં માર્કેટ યાર્ડ થરાદ ખાતે ઉપલબ્ધ છીએ. અહીં ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકો ખૂબ ઉત્સાહથી પોતાના બ્લડનું ડોનેશન પણ કરી રહ્યા છે. થરાદ ક્ષેત્રની અંદર વિવિધ અનેક શાળાઓની અંદર લગભગ થરાદ તાલુકાની 80થી વધુ શાળાઓ અને થરાદ શહેરની તમામ શાળાઓની અંદર બટુકોને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ગૌશાળાઓની અંદર ગૌ માતાઓને ગોળ ખવડાવવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ અત્યારે થરાદ આ શહેરની અંદર અને આજુબાજુ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહી છે. તુલસી હોય, બીલીપત્ર જેવા છોડોનું પણ ખૂબ મોટા પ્રમાણમાં આ વિસ્તારની અંદર વાવેતર કરવામાં આવી રહ્યું છે. ભગવાન ધરણીધર મા ભગવતીને પ્રાર્થના કરીએ કે માનનીય અધ્યક્ષ સાહેબ શ્રીની ખૂબ લાંબી આયુષ્ય રહે અને એમનું સ્વાસ્થ્ય પણ સારું રહે અને જે રીતે આ વિસ્તારની પ્રગતિ થઈ રહી છે અને કરી રહ્યા છે, એનાથી પણ અનેક અનેક ગણી વિશેષ પ્રગતિ આ વિસ્તારની કરતા રહે એવી સૌની ઈચ્છા.